સુરતમાં તસ્કરોને પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ ચોરીની ઘટનાઓને બિંદાસપણે અંજામ આપી રહ્યા છે. સુરતના ડભોલી રોડ પર આવેલા ફ્રેન્સ્કો સુપરમાર્કેટમાં ત્રણ ચોરોએ દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરીની આખી ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. હાલ તો સિંગણપોર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરતમાં તસ્કરો બેફામ બન્યા છે. પોલીસના ખોફ વગર બિંદાસપણે ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. સુરતના ડભોલી વિસ્તારમાં સુપરમાર્કેટમાં તસ્કરોએ પોતાનો હાથ અજમાવ્યો છે. ડભોલી રોડ પર આવેલા ફ્રેન્સ્કો સુપરમાર્કેટમાં અજાણ્યા ત્રણ ચોરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં જોઈ શકાય છે કે ત્રણ તસ્કરો દુકાનના શટરનું તાળું તોડી દુકાનમાં પ્રવેશ કરે છે, જેમાંથી બે તસ્કરો બહાર નજર રાખે છે અને એક તસ્કર દુકાનમાં પ્રવેશી સીસીટીવી કેમેરામાં ચહેરો ન દેખાય તે રીતે રૂમાલ બાંધી ડ્રોવરમાંથી રોકડ રકમની ચોરી કરે છે અને બાદમાં ત્રણેય ફરાર થઈ જાય છે. સવારે દુકાન માલિક દુકાન પર આવતા દુકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી પોલીસને જાણ કરી હતી. હાલ તો સિંગણપોર પોલીસે સીસીટીવી આધારે તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.